જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે આપણે નવા એક વિડીયોની અંદર મળી રહ્યા છીએ. તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને જરૂરથી મળી શકે. કહેવાય છે કે ચૈત્ર માસ એ પવિત્ર માસ કહેવાય છે ને જેની અંદર કરેલું પુણ્ય એનું સારું ફળ મળે છે. જેથી ઘણા લોકો ચૈત્ર માસમાં કીડીનું કીડિયારું પૂરતા હોય છે. એવી જ રીતે અમારા સદુથલા ગામની અંદર રામોસના ગામના રાજુભાઈ ન્યાયી છેલ્લા પાંચ વર્ષથી કીડીનું કીડિયારું પૂરવાનું કામ કરી રહ્યા છે. તે ખૂબ જ સારી વાત કહેવાય અને પુણ્યનું કામ પણ કહેવાય. તમે જોઈ શકો છો કે ઘણા બધા નારિયેળ છોલેલા છે અને આ છોલેલા નારિયેળને કાણા પાડીને તૈયાર કરવામાં આવે છે. અને આ રીતે જો એમની ટીમ દ્વારા બધા નારિયેળ પહેલાં છોલે છે અને પાછળથી એ નારિયેળને આ રીતે કાણા પાડીને અંદર ભૈરકું, તેલ અને ખાંડ મિક્સ કરીને આની અંદર જે ખોરાક તૈયાર થાય તે આ શ્રીફળની અંદર આખે આખું શ્રીફળ ભરી, જ્યાં કીડીઓનો નગરો હોય કે જ્યાં અવાવર જગ્યા હોય કે જ્યાં ચોમાસામાં પાણી ના પહોંચતું હોય તેવી ઊંચી જગ્યાએ વાડની અંદર આ નારિયેળ મૂકવામાં આવે છે, જેથી કરીને કીડીઓ પાસે જ્યારે ખોરાક ના હોય ત્યારે આમાંથી ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને ખોરાક પતી ગયા પછી આ શ્રીફળનો પોતાના ઘર તરીકે પણ ઉપયોગ કરે છે. જેથી આ વીડિયો તથા આ અમારા આખા પ્રોગ્રામને અમે કેન્ટીન કમ કોલોની એવું નામ આપેલું છે.
કીડીને કીડિયારું ચૈત્રી મહિના માટે કીડી માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરવાનો મહિનો છે. કીડિયારું પૂરવું એ જીવદયાનું ઉત્તમ કાર્ય ગણવામાં આવે છે એમ આપણા પૂર્વજો કહેતા આવ્યા છે. કે અહીંયા આગળ આપણે સદુથલા ગામની અંદર રાજુભાઈ દ્વારા <clears throat> શિફરના અંદર જે કીડિયારું પૂરવામાં આવે છે તેની માહિતી અહીંયા આગળ સવિસ્તર બતાવવામાં આવે. કીડિયારું બનાવવાની રીત તો બાજરાનો લોટ, રવો, દળેલી સાકર, સફેદ તલ અને થોડું ઘી આટલું મિક્સ કરીશું એટલે કીડિયારું. એક રીત છે જેને અખંડ કીડિયારું કહેવામાં આવે છે. નારિયેળી લઈને નારિયેળના સોતરા સાલ ઉતારી દીધા બાદ નારિયેળમાં ડ્રીલથી હોલ પાડી પાણી કાઢવામાં આવે છે. પાણી વગરના નારિયેળ મળે તે અતિ ઉત્તમ. ત્યારબાદ તેમાં નાના નાના કાણા પાડવામાં આવે છે. ત્યારબાદ તેની અંદર બાજરીનું ભરથું અથવા ભરેલો સૂકા તલનો પાવડર, ગો ખોળ, ઘી જેવી વસ્તુઓ મિક્સ કરી શ્રીફળમાં પાડેલા હોલની માફક અંદર ભરવામાં આવે છે અથવા લોટ અથવા ગોળનું મિશ્રણ બનાવી કીડિયારું ભરવામાં આવે છે. શ્રીફળ પૂરેપૂરું ભરાઈ જાય એવી રીતે કીડિયારું પૂરવામાં આવે છે. આવું કરવાથી કીડીઓને સરળતાથી ખોરાક મળી રહે છે. આવી રીતે તૈયાર કરેલ કીડિયારું વૃક્ષના થડ, કોટારી વાડ અથવા જ્યાં કીડીઓ હોય ત્યાં આ કીડિયારું ભરેલા નારિયેળ મૂકીને કીડીઓ માટે કણની સેવા કરી શકાય.
જય ગુરુ.
રાજુભાઈ, કીડિયારું પૂરવા માટે તમે શ્રીફળ કઈ કઈ જગ્યાએથી લાવો?
અમે શ્રીફળ ઊંઝા ઉમિયા મારી લાવીએ છીએ. પછી જહુ માતા ભાટવાડો ઊંઝા, કોતો જુબા માતા અને મરતોલી ચહેર માતા લાવીએ.
બરોબર. અને આ શ્રીફળ તમને શું પડતર કિંમતમાં મળે મળે છે?
મને એક નંગ પાંચ રૂપિયા પડે.
બરોબર. અને આ શ્રીફળ લાવવા માટે તમને કોઈ ફંડિંગ, તમને આના માટે કોઈ દાન ફાળો કોઈ આપે છે?
ના, કોઈ કામ કરતા.
ઓકે, તમે બતાવો પ્રોસેસ કેવી રીતે કીડિયારા માટેની પ્રોસેસ કરે છે.
કીડીના માટે શ્રીફળ અમે આજે સોલી અહીંયા હોલ,
પેલું લ્યો, વાંધો નહીં, હોલ પાડેલું લાગે.
આજે હોલ પાડી, આની અંદર ઘઉંનું ભયડું છે, તેલ છે, પૂરું ખોટ છે, તલનો પાવડર છે, ચોખાનો લોટ છે. અંદર આ મિક્સ કરી અને ભરી અને અવાવર જગ્યાએ વગડાની અંદર, જાળાની અંદર, વાડની અંદર, કંથેના જાળાની અંદર મૂકીએ છીએ. જે અમે આનું ઉપનામ એવું આપ્યું છે કે કેન્ટીન કમ કોલોની.
ઓકે.
ખોરાક કીડી ચૈત્ર મહિનામાં, વૈશાખના જન્મ, બાર મહિનાના ભેગું કરી દે અને ચોમાસાની અંદર આ કાંઠા લાકડાની હિસાબથી અંદર રહી શકે. ચોમાસાની અંદર જગ્યા કોરી હોવી ના પડે.
ઓકે.
આ ઘઉંનું ભયડું,
હમ
આ બુરું ખોડ અને તેલ
આ રીતે સંપૂર્ણ મિક્સ કરી દેવાનું.
સંપૂર્ણ મિક્સ કરી.
આ રીતે ભૈરકું, ખોળ અને તેલ મિક્સ કરીને કીડિયારું માટેનો ખોરાક તૈયાર કરવામાં આવે છે અને પછી આ રીતે નારિયેળની અંદર એ બનાવેલો ખોરાક કીડીઓ માટે ભરવામાં આવે છે અને ત્યારબાદ એને ખેતરે ખેતરે જઈ અને અમે આ શ્રીફળને આવા જગ્યા કે જ્યાં કીડીઓનું આપણે કહીએ છીએ કે ઘર હોય એની નજીક મૂકીએ છીએ અથવા તો જ્યાં ચોમાસામાં પાણી ના પહોંચે તેવી જગ્યાએ મૂકીએ છીએ, જેથી કરીને કીડીઓ આમાંથી ખોરાકને ખાઈ શકે અને ચોમાસામાં આ જ શ્રીફળની જે કાસલી છે એને પોતાના ઘર તરીકે ઉપયોગ પણ કરી શકે છે. રાજુભાઈ પોતે ચેહર માતાજીના ભુવા પણ છે અને છેલ્લા પાંચેક વર્ષથી આવું સેવાકીય કામ કરી રહ્યા છે, જે ખૂબ જ પુણ્યનું કામ છે. અને એમની સાથે એમના બેન પણ આ ભગીરથ કાર્યમાં સાથ આપી રહ્યા છે, તે ખૂબ સારી વાત કહેવાય. રાજુભાઈ દ્વારા અત્યાર સુધીમાં પાંચેક હજાર શ્રીફળ આ રીતે કીડિયારું પૂરવા માટે ખેતરે જઈને મૂકવામાં આવેલ છે અને હજુ પણ આ કાર્ય ચાલુ છે. તો જે ભાઈઓ બહેનોએ પુણ્યનું કામ કરવાની ઈચ્છા હોય કે કંઈ પણ પુણ્યનું કામમાં દાન આપવું હોય, કોઈને ભૈરકું આપવું હોય, કોઈને તેલ આપવું હોય કે કોઈને ખાંડ આપવાની ઈચ્છા હોય તો તે આપી શકે છે. આ રીતે ભૈરકું, તેલ અને ખાંડ મિક્સ કરીને કીડીનું કીડિયારું પૂરવા માટેનો ખોરાક તૈયાર કરવામાં આવે છે.
ખોરાક તૈયાર થઈ ગયા પછી આ રીતે શ્રીફળને ડ્રીલ મશીન દ્વારા કાણો પાડીને તેની અંદર આ ખોરાક ભરવામાં આવે છે અને ત્યારબાદ જે રાત્રે શ્રીફળમાં ખોરાક ભરાય એને બીજા દિવસે સવારે ખેતરે ખેતરે જઈને આ કીડિયારું પૂરવામાં આવે છે. સદુથલા ગામની બહેનો પણ આ ભગીરથ પુણ્યના કામોમાં સાથ સહકાર આપી રહી છે. આ રીતે આ કીડીનું કીડિયારું પૂરવાનું કામ કરવામાં આવે છે. હવે આપણે ખેતરમાં આવી ગયા છીએ અને અમે કઈ રીતે કીડિયારું પૂરીએ છીએ તેનો પણ વિડીયો તમને બતાવીશું, તો તમે ધ્યાનથી જોજો અને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. અમે શરૂઆતમાં તમને કહ્યું એ જ રીતે અમે શ્રીફળને આખું ખોરાક ભરીને આ રીતે ખેતરે ખેતરે ફરીને કીડીનું કીડિયારું પૂરીએ છીએ. જો કોઈને અમારા ભગીરથ પુણ્યના કામમાં સહભાગી થવું હોય અથવા પુણ્યનું કામ કરવું હોય, કંઈ દાન આપવું હોય, ખાંડ છે, બોરું છે, ભૈરકું છે, તેલ છે, અથવા તો કોઈને પૈસાની રીતે પણ રાજુભાઈને મદદ કરવી હોય તો આ અમારું એડ્રેસ છે. ગામની વચ્ચે મહેન્દ્રભાઈ પ્રજાપતિની દુકાન છે, ત્યાં થેલીઓ અને ડબ્બા મૂકેલા છે. ભૈરકું, ખાંડ અને તેલ માટે પણ ડબ્બો મૂકેલો છે. અને જો કોઈને દૂર રહેતા હોય અને પૈસા આપવાની ઈચ્છા હોય તો એના માટે અમે એક સ્કેનર મૂકીએ છીએ, તો એના પર પણ તમે દાન કરી શકો છો અને ભગીરથ આ પુણ્યના કામમાં પણ સાથ સહકાર આપીને પુણ્યનું કામ પણ કરી શકો. જો કોઈને આ પુણ્યના કામમાં પૈસાનું થોડું ઘણું પણ દાન આપવાની ઈચ્છા હોય તો આ રાજુભાઈનો ક્યુઆર કોડ છે, આના પર તમે પૈસાનું પણ દાન કરી શકો છો. જય ગુરુદેવ.